પાલિતાણા અહિંસા અને આસ્થાનું શાશ્વત ધામ, જ્યાં પથ્થરો પણ ઈશ્વરનું નામ લે છે. વિશ્વનું પ્રથમ શાકાહારી શહેર. બે હજાર ચૌદમાં palitana એ એક એવો નવો ઇતિહાસ રચ્યો. આ વિશ્વનું પ્રથમ કાયદાકીય રીતે જાહેર કરાયેલું શાકાહારી શહેર છે. અહીં માંસ, મટન અને ઈંડાના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ શહેર સચ્ચા અર્થમાં અહિંસા નગરી છે. ભૌગોલિક સ્થાન અને ઓળખ. જિલ્લો ભાવનગર, ગુજરાત. પવિત્ર નદી શેત્રુંજી નદીના કિનારે વસેલું શહેર. પર્વત શત્રુંજય પર્વતની તલેટીમાં. ઇતિહાસના પાને palitana. પ્રાચીન સમયમાં આ નગર પાદલિપ્તપુર તરીકે ઓળખાતું હતું અને ઐતિહાસિક રીતે ગોહિલ રાજપૂતોનું રજવાડું હતું, જેની સ્થાપના અંદાજે અગિયારસો ચોરાણુંમાં થઈ હતી. ભક્તિની કઠિન કસોટી. ત્રણ હજાર આઠસો પગથિયા પર્વતની ટોચ સુધી પહોંચવા માટે યાત્રાળુઓ એ અંદાજે પાંત્રીસોથી આડત્રીસો પગથિયા ચઢવા પડે છે. મંદિરોનું શહેર. શેત્રુંજય પર્વત પર નાના મોટા બધા થઈને આઠસો સાઠથી પણ વધુ જૈન દેરાસર આવેલા છે. એક જ પર્વત પર આટલી મોટી સંખ્યામાં મંદિરો હોવું એ વિશ્વભરમાં અનોખી ઘટના છે. તીર્થંકરોની પાવન ભૂમિ. જૈન ધર્મના ચોવીસમાંથી ત્રેવીસ તીર્થંકરો એ આ ભૂમિને પાવન કરી છે. મુખ્ય આરાધ્ય દેવ ભગવાન આદિનાથ. પર્વત પરનું સૌથી મુખ્ય અને ભવ્ય દેરાસર પ્રથમ તીર્થકર ભગવાન આદિનાથને સમર્પિત છે. પવિત્રતાનો કડક નિયમ. સૂર્યાસ્ત પછી પર્વત પર મનુષ્યોનો પ્રવેશ વર્જિત છે. ધાર્મિક પવિત્રતા માટે રાત્રિના સમયે પૂજારી સહિત કોઈ પણ વ્યક્તિને ઉપર રોકાવાની મનાઈ છે. કોમી એકતાનું પ્રતીક. અંગાર પીરની દરગાહ. જૈન મંદિરોની વચ્ચે શત્રુંજય પર્વત પર અંગાર પીરની દરગાહ પણ આવેલી છે. આ સ્થાન સાંપ્રદાયિક અને સર્વધર્મ સમભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તો મિત્રો, આ હતી palitanaની વિશેષ માહિતી. આવા જ વિડિયો માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.